મિત્રો, એકાવન શક્તિપીઠમાંનું આપણું આ અંબાજીનું રૂડું મંદિર દોસ્તો, કે જ્યાં બિરાજે છે સાક્ષાતમાં અંબે જગદંબે. તો દોસ્તો, હમણાં જ હું બે મિનિટ પહેલાં દોસ્તો દર્શન કર્યા માના અને ખૂબ જ સરસ રીતે દર્શન થયા બિલકુલ. દોસ્તો, તમે જોઈ શકો છો આ વિશાળ કેમ્પ જે બનાવવામાં આવેલો છે એની બાજુમાં જ અહીંયા લાઈન છે દોસ્તો. આ લાઈન તમે લેશો તો સીધા તમે મંદિરે પહોંચી જવાના છો દોસ્તો. દોસ્તો, તમે જોઈ શકો છો મંદિરે તમે જાઓ છો તો વચ્ચે વચ્ચે આવી મોટી મોટી સ્ક્રીનો તમને જોવા મળે છે, જેમાં તમને માના દર્શન થતા હોય છે દોસ્તો. તો આગળ જઈએ દોસ્તો, તમને મંદિરના અંદર લઈ જઈશ અને મા અંબેના આ ભાદરવી પૂનમના તમને દર્શન કરાવીશ દોસ્તો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. મિત્રો, અત્યારે રાતનો કંઈક એક વાગે છે અને દોસ્તો તમે જોઈ શકો છો અમે આ બીજા કેમ્પે આવી ચૂક્યા છીએ અને બિલકુલ કંઈક પગ મેકવાની જગ્યા છે નહીં દોસ્તો. આવી કઈ હાલત છે, અંદરથી બતાડો તમને. આ સામે જોઈ શકો છો તમે દોસ્તો, આ રીતના બેડ આપવામાં આવે છે અને આ રીતનું સરસ આયોજન છે. દોસ્તો, હું ભાદરવી પૂનમનો મેળા માટે અંબાજી દોસ્તો પહોંચી ચૂક્યો છું ફાઇનલી. દોસ્તો, અત્યારે કંઈ અગિયાર વાગતા હશે અને બાઇક આપણે પાર્કિંગમાં મૂકી છે અને ત્યાંથી આપણે ફ્રી સેવા અહીંયા શરૂ જ છે દોસ્તો. એસટી બસમાં બેસીને તમે પાર્કિંગેથી મંદિર સુધી આવી શકો છો દોસ્તો. બીજું દોસ્તો, તમને હું વાત કરું વિડીયોમાં આગળ, તો મારી આગળ જ દોસ્તો તમે જોઈ રહ્યા છો આ મુખ્ય કંટ્રોલ પોઈન્ટ છે. તમારું કોઈ સગોવાલું ખોવાઈ જાય છે કાં તો પછી તમારી કોઈ ચીજ વસ્તુ ખોવાઈ જાય છે દોસ્તો મેળાની અંદર, તો તમે આ કંટ્રોલ પોઈન્ટ ઉપર આવીને અહીંયા જે બેઠા છે એમની તો તમે હેલ્પ લઈ શકો છો અને એ લોકો માઇકમાં એનાઉન્સ કરીને જે બી વ્યક્તિ તમારું ગુમ થયેલ છે તેમને શોધી આપે છે દોસ્તો. તમે જેમ કે સામે જોઈ શકો છો આ સર્કલ છે, ત્યાંથી આપણે સામે જશું, આપણને મંદિર જોવા મળશે, ત્યાં આપણે મા અંબેના દર્શન કરવાના છીએ દોસ્તો. સામે સામે દોસ્તો તમે જોઈ શકો છો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, અહીં સેવા કરવામાં આવે છે દોસ્તો. કોઈ બીમાર હોય તો એના માટે છે ઉપલબ્ધ. અને આ મેં તમને દેખાડ્યું કે સહાય કેન્દ્ર છે. અને સામે દોસ્તો અહીં તમે જોઈ શકો છો પૂરી એલઈડીનો અહીંયા ગેટ બનાવવામાં આવેલ છે દોસ્તો. તમે જોઈ શકો છો આના ઉપર જય અંબે લખેલું છે અને અલગ અલગ આકૃતિઓ અહીં તમને થોડી થોડી વારે અલગ અલગ જોવા મળી રહે છે દોસ્તો. દોસ્તો આ ગેટની આપણે અંદર એન્ટર થઈએ છીએ તો દોસ્તો અહીંયા ખૂબ જ વિશાળ વિસામો આવેલો છે કે જે Bhadarvi Poonam દરમિયાન દોસ્તો તમે મેળામાં આવો છો તો આ તમને મેં ગેટ બતાવ્યો દોસ્તો. આ ગેટની અંદર તમે એન્ટર થાવ છો, સામે તમને અહીંયા લોકર રૂમ જોવા મળે છે દોસ્તો, જ્યાં તમે તમારા બેગ તથા સામાન અહીંયા તમે મેકી શકો છો, કારણ કે મંદિરમાં કોઈ સામાન લઈ જવો એલાઉ છે નહીં દોસ્તો. સામે તમે જોઈ શકો છો અહીંયા વડીલો શ્રીફળની સેવા કરી રહ્યા છે. અને આ સાઈડ તમે દોસ્તો જશો તો અહીંયા તમને વિશાળ વિસામો જોવા મળી રહ્યો છે, તો જેમાં લાખો લોકો અહીંયા એકસાથે બેસીને થોડું વિશ્રામ કરી શકે છે દોસ્તો. જેમ કે દોસ્તો તમે જોઈ રહ્યા છો અત્યારે હજારોની સંખ્યામાં અહીંયા ભાઈ ભક્તો જે આવ્યા છે માના દર્શને, એ બધા અત્યારે આરામ કરે છે. નાઇટના કંઈ દોસ્તો અગિયાર સાડા અગિયાર વાગતા હશે દોસ્તો. સામે દોસ્તો તમે જોઈ શકો છો અહીંયા મોટી મોટી બે સ્ક્રીનો મારવામાં આવેલી છે કે જે બી ભક્ત અહીંયા બેસે છે એ અહીંયાથી જ માડીના દર્શન કરી શકે છે. મંદિરનું લાઈવ ફૂટેજ ચોવીસ કલાક આ સ્ક્રીન ઉપર દેખાડવામાં આવે છે દોસ્તો. અને આ રીતની કંઈ સગવડ કરવામાં આવી છે દોસ્તો. ચાલો આપણને જઈએ આગળ અને વિડીયોમાં આગળ વધીશું અને જશું આપણે શ્રી અંબે માના મંદિર તરફ અને મા અંબેના દર્શન કરીશું દોસ્તો. દોસ્તો તમે જોઈ શકો છો આ વિશાળ કેમ્પ જે બનાવવામાં આવેલો છે એની બાજુમાં જ અહીંયા લાઈન છે દોસ્તો. આ લાઈન તમે લેશો તો સીધા તમે મંદિરે પહોંચી જવાના છો દોસ્તો. દોસ્તો આપણે આવી ચૂક્યા છીએ અત્યારે લાઈનમાં. તમે જોઈ શકો છો આ રીતની લાઈન છે અને બાજુમાં આવું બનાવેલું છે. દોસ્તો તમે જોઈ શકો દોસ્તો તમે જોઈ શકો છો આ રીતની લાઈન છે અહીંયા. આ લાઈન તમે ચાલશો તો સીધા તમે મંદિરે પહોંચી જવાના છો દોસ્તો. અને બાજુમાં જ તમે જોઈ શકો છો અહીંયા બજાર છે દોસ્તો. તમે જોઈ શકો છો મંદિરે તમે જાઓ છો તો વચ્ચે વચ્ચે આવી મોટી મોટી સ્ક્રીનો તમને જોવા મળે છે, જેમાં તમને માના દર્શન થતા હોય છે દોસ્તો. અને સામે તમે જોઈ શકો છો હું પાંચ મિનિટથી ચાલુ છું, હજુ સુધી મંદિર સુધી મંદિર સુધી પહોંચ્યા નથી. તો આગળ જઈએ દોસ્તો, તમને મંદિરના અંદર લઈ જઈશ અને મા અંબેના આ ભાદરવી પૂનમના તમને દર્શન કરાવીશ દોસ્તો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ચૂક્યા છીએ શ્રી મા અંબેના દ્વાર આગળ. તમે જોઈ શકો છો શક્તિ દ્વાર લખેલું છે દોસ્તો. આ ગેટની અંદર તમે એન્ટર થાવ છો એટલે શ્રી મા અંબેના તમને દર્શન થવા જવાના છે દોસ્તો. ચાલો દોસ્તો, આગળ વધીએ આપણે. દોસ્તો, તમે જોઈ શકો છો આપણે બિલકુલ શક્તિ દ્વારની બાજુમાં જ હું અત્યારે ઊભો છું દોસ્તો, અને મંદિર તરફ જઉં છું. તમે જોઈ શકો છો વિશાળ અહીંયા સિંહની પ્રતિમા બનાવેલી છે, ત્યાં તમને હાથી જોવા મળે છે અને આવો વિશાળ ગેટ તમને જોવા મળી જવાનો છે દોસ્તો. મિત્રો, એકાવન શક્તિપીઠ માનું આપણું આ અંબાજીનું રૂડું મંદિર દોસ્તો, કે જ્યાં બિરાજે છે સાક્ષાતમાં અંબે જગદંબે. તો દોસ્તો, હમણાં જ હું બે મિનિટ પહેલાં દોસ્તો દર્શન કર્યા માના અને ખૂબ જ સરસ રીતે દર્શન થયા, બિલકુલ ભીડભાડ હતી નહીં દોસ્તો. અને અત્યારે રાતના બાર વાગે છે દોસ્તો, અને બાર વાગે અત્યારે મંદિર ક્લોઝ થવાનો સમય છે, એટલા માટે અમે ફટાફટ આવ્યા અને ફટાફટ દર્શન કરીને બહાર આવી ચૂક્યા છે. દોસ્તો, જેમ કે તમે જોઈ શકો છો પૂર્ણ મંદિર અહીંયા સુવર્ણ થવાનું છે, થોડાક જ સમયમાં થઈ જશે. ઉપરનો પૂરો ભાગ તમને સોનાના મંદિરનો જોવા મળી જવાનો છે દોસ્તો. આ દોસ્તો અહીંયા છે બીજો ગેટ છે અને પેલી સાઈડ મેન ગેટ આવેલો છે દોસ્તો, ત્યાં આપણે જોઈશું. દોસ્તો, તમારે પ્રસાદ લેવી હોય તો આ જગ્યાએ તમને પ્રસાદ મળી જવાની છે દોસ્તો. જેમ કે દોસ્તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા ઘણી બધી સ્ક્રીનો માલી છે જેના ઉપર તમને દર્શન થઈ જવાના છે દોસ્તો. તમે અહીંયા જોઈ શકો છો ગણપતિ દાદાનું ખૂબ જ સુંદર અહીંયા મંદિર આવેલું છે દોસ્તો. તમે અહીંયા જોઈ શકો છો મંદિર ખૂબ જ વિશાળ મંદિર છે અને તમારી ઉપર સુધી નજર જશે. ઉપર દોસ્તો ગોલ્ડન કરેલ છે. અને આ તમે અહીંયા જોઈ શકો છો દોસ્તો, આ જગ્યાએથી ધજા ચડાવવામાં આવે છે. તમારે ધજા ચડાવવી હોય તો આ જગ્યાએ ઉપર જવાનું અને સ્ટાફને વાત કરવાની, તમારા નામની પણ અહીંયા ધજા ચડી જાય છે દોસ્તો. દોસ્તો, જેમ કે તમે અહીંયા જોઈ શકો છો એકાવન એકાવન શક્તિપીઠ આપણા અંબાજી ધામમાં બનાવવામાં આવેલ છે દોસ્તો, જેથી તમને એક જ જગ્યાએ બધા શક્તિપીઠના દર્શન થઈ શકે દોસ્તો. અને આ તમે સામે જોઈ શકો છો, આ પ્રસાદી કેન્દ્ર છે. અહીંથી તમે પ્રસાદી લઈ જઈ શકો છો પોતાના ફેમિલી માટે અને બધાને પ્રસાદ આપી અને માના દર્શન કરાવી શકો છો દોસ્તો. અને દોસ્તો, જેમ કે તમે જોઈ શકો છો, લેફ્ટ સાઈડ હું આવી ચૂક્યો છું, ત્યાં સામે તમને પ્રસાદી મળી જશે. આ સાઈડથી મંદિરનો વ્યૂ દોસ્તો આવું જોવા મળે છે અને આવી નાની મોટી ઘણી સ્ક્રીનો લગાવેલી છે, જ્યાં મા અંબેના તમને દર્શન થઈ જવાના છે દોસ્તો. દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો, દરેક અલગ અલગ માતાની અહીંયા પ્રતિમા બનાવવામાં આવેલી છે. અને દોસ્તો, આ બધા અહીંયા ઊભા રહીને સેલ્ફી પડાવે છે અને ફોટો પડાવે છે દોસ્તો. અને રાતનું બાર વાગ્યાનું કંઈ આવું સીન છે, બિલકુલ ઓછી પબ્લિક છે, મંદિર બંધ થઈ ચૂક્યું છે. પ્રાંગણમાં તમને દેખાય છે એટલા જ માણસો અહીંયા છે ખાલી. દોસ્તો, આપણે દર્શન કરી ચૂક્યા છીએ. આ સામે તમે જોઈ શકો છો, બહાર જવાનો રસ્તો આ સાઈડ છે. તો ચલો બહાર જઈએ આપણે. મિત્રો, અત્યારે રાતનો કંઈક એક વાગે છે અને દોસ્તો તમે જોઈ શકો છો, અમે આ બીજા કેમ્પે આવી ચૂક્યા છીએ અને બિલકુલ કંઈક પગ મેકવાની જગ્યા છે નહીં દોસ્તો. આવી કઈ હાલત છે, અંદરથી બતાડું તમને. તમે જોઈ શકો છો, જ્યાં જગ્યા મળી ત્યાં બધા સૂતા છે. આ સામે જોઈ શકો છો તમે દોસ્તો, આ રીતના બેડ આપવામાં આવે છે અને આ રીતનું સરસ આયોજન છે.
રાજેશ કુમાર ખોખરા, રાજેશ કુમાર ખોખરા, મણિલાલભાઈ રમેશભાઈ.
દોસ્તો, તમે જોઈ શકો છો, અહીંયા ઘણા ભક્તો મંદિરના ગેટ આગળ જ અહીંયા શ્રીફળ વધેરે છે. એવું માનવામાં આવે છે કે દોસ્તો, તમારે અંબાજીની કોઈ માનતા હોય અને તમે મંદિરમાં ના જાઓ ને અહીંયા પણ શ્રીફળ વધેરી દો તો પણ તમારી માનતા પૂરી થતી હોય છે દોસ્તો. જેમ કે દોસ્તો તમે જોઈ રહ્યા છો, આપણે દર્શન કર્યા મા અંબેના આગલા વિડીયોમાં. દોસ્તો, આ વિડીયોમાં હું તમને લઈ જઈશ દોસ્તો ગબ્બર ગબ્બર ઉપર મા અંબેની જ્યોત બિરાજમાન છે, જ્યાં પવિત્ર દર્શન થાય છે. સવારના સાત વાગ્યાનો દોસ્તો આરતીનો સમય હોય છે. તો ચાલો દોસ્તો, આપણે જઈએ ગબ્બર તરફ અને મા અંબેની પવિત્ર જ્યોતના દર્શન.